તમારે હાથે ઊભી જાઓ બાપુ, બીજું કંઈ કરવાનું નથી. હોય નદી નાળાઓમાં પાણી જાય છે એવા મને સંદેશો મળ્યો છે કે માલદેવભાઈ આવવું તો ખરું, હીરાભાઈને મળવું પણ છે. પેલો ઉમેદવાર એવો છે કે ચૂંટણી ઇલેક્શન હાર્યા પછી આપણે મળવા આવ્યા છે, પણ પરિસ્થિતિ એવી છે.
આજે મેઘોય પણ બરોબરનો મહેરબાન થયો છે આપણી ઉપર. આપણા સૌના લોકલાડીલા આગેવાન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ અને જેની
આજના આભાર વિધિ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા, આપણા પૂર્વ ધારાસભ્ય મોટાભાઈ અને પૂર્વ આરોગ્યના ચેરમેન શ્રી રણજીતભાઈ પરમાર, જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ, જિલ્લા પ્રમુખના ઉપપ્રમુખ.
આપણા મારી બાપા, અમારા સાથી મિત્ર વાલદેવભાઈ, મારા નાનપણના મિત્ર રણજીતભાઈ, ભરતભાઈ, વિજયભાઈ.
વાજા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ અમીપરા, તાલુકા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ માલદેવભાઈ ને આપણા સૌના મુરબ્બી વડીલ અને આપણા ઉમેદવાર ને આપણા બધાય માટે તો એક જ અવાજ છે કે આપણા પોતાના સંસદ સભ્ય છે, કારણ કે આપણા દિલમાંથી તો એના માટે જ અવાજ હતો. આપણા એવા હીરાભાઈ જોટવા.
એમાં 314 મતદાન આપણા નીકળ્યા છે. 228 ભાજપને ગયા.
એ પણ બીજી વખત એ પણ ધ્યાન રાખશું કે જે આપણને મત આપે હોય તો આપણે લઈ આવવા, આપણે લઈ આવ્યા પછી સામે ઠોકી દેવાના હોય. જિલ્લા પ્રમુખ શ્રી મારા સાથી મિત્ર એવા ભરતભાઈ પીપરા, મારા કોંગ્રેસના સાથી મિત્ર અને પૂર્વ ચેરમેન શ્રી રણજીતસિંહ પરમાર, હરમેશ મારી સાથે રહેતા અને મદદ કરતા એવા ભરતભાઈ બરગડિયા ને અમે વડીલ તરીકે
બીજું કંઈ કરવાનું નથી. આજે પબ્લિક ઓટોમેટિકલી આ લોકોના ત્રાસથી આપણા ભેગી આવવા માંગે છે, પણ જરૂરિયાત એક જ વસ્તુની છે કે આપણે એમના સુધી પહોંચવું પડશે. એને વિશ્વાસ દેવડાવવો. લોભ લાલચ આપશે, એના માણસોને ખોળ આપશે, પણ આપણા માણસોને ખોળ આપવાની વાત કરશે. કે છે ને તું આવતો ને તને આમ કરાવી દે, ઓલી જ્ઞાન કરાવી દે, ઓલું કામ કરાવી દે, ઓલો હોદો અપાવી દે તને. પણ એની કોઈ પણ લોભ લાલચની અંદર આવ્યા વગર પણ હજી પણ કોંગ્રેસ સાથે આજે મને પોતાને રાજકીય જીવનમાં છું, મેં કોંગ્રેસની સરકાર જોઈ નથી. અહીં બેઠેલામાંથી 50% એ કોંગ્રેસની સરકાર જોઈ નથી, છતાં પણ કોંગ્રેસમાં ને આ આગેલા બેઠેલા આગેવાનોમાં જે વિશ્વાસ દર્શાવીને કોંગ્રેસમાં છે ને એમને પ્રણામ કરું છું.
લાખા બાપા, લખમણ બાપા, નામ લઉં તો દરેક વ્યક્તિને ઓળખું છું. આમ આદમી પાર્ટીમાંથી પધારેલા જિલ્લાના આગેવાન શ્રી ફૌજી સાહેબ તેમજ એસસી ઓબીસી લઘુમતીમાંથી પધારેલા તમામ આગેવાનોને હું આવો આવો આવો.
પડખે રહેજો. એક છેલ્લી વાત કરું કે કલો યુગે સંઘે શક્તિ એમ શાસ્ત્રમાં લખ્યું છે. કોઈનો એક ફોન એનો હોય તો એ સત્તા ઉપર હોય તો એમનો એક ફોનથી ચાલે, પણ જ્યારે આપણે જરૂર પડે તો ત્યાં પિયુષભાઈ કહે કે બાબુભાઈ કહે કે ભરતભાઈ હોય કે રણજીતભાઈ હોય કે માલદેવભાઈ હોય કે આપણો કોઈ પણ આગેવાન હોય એ હાકલ કરે ત્યારે આપણે જો 2000 લોકો એના પડખે ઊભા રહીએ ને તો પછી ડેપ્યુટી કલેક્ટર હોય કે પીઆઈ હોય, તમારી વાત સાંભળવી પડે, સાંભળવી પડે અને ન્યાય આપવો પડે. આપની પાસે માત્ર એટલી જ અપેક્ષા છે કે જ્યારે લોકોના કામ માટે આપની જરૂર પડે ત્યારે આપ હાજર રહેજો. અમે આપના માટે ખૂબ સહમત છે હાજર રહેવા માટે અને બોલાવશો ત્યારે આવશું એટલી જ ખાતરી આપી વિરમું છું. જય હિન્દ, જય ભારત. એક અહીં કોઈ એક ચિઠ્ઠી આવી પેલા પાક વીમાની. અરે પાક વીમાનો અમે તો આખો પાક વીમો જ કાઢી નાખ્યો. જેમ જેમ ડેમો કોઈ બનાવવાનું શું, ડેમો બનાવવાનું બંધ કરી દીધું, સ્કૂલો આપવાનું બંધ કરી દીધું, જીઆઈડીસી આપતા નથી, એમ પાક વીમો બંધ કરી દીધો. ને હવે સરકાર આવશે તો રહેવાના ટેક્સ લે લગભગ આપણે.
21મો આપ્યો દરેક ગામડામાં પાક વીમા આપ્યા, મશીને નથી આપ્યા.
આપણી પાસે સભ્ય હશે અને માણસોને એમ લાગશે કે મારે જરૂરિયાત પડશે ત્યારે આ રાહુલભાઈ પાસે હું જઈ શકું, તાલુકા પંચાયતના સભ્ય છે તો રાહુલભાઈ ભેગા રહે, આ કોંગ્રેસ ભેગા રહે. પણ એને આજે એવું આપણામાંથી નથી તાલુકા પંચાયતના આપણી પાસે સભ્યો નથી, આપણા જિલ્લા પંચાયતના સભ્યો નથી, ગામે ગામ આપણા સરપંચો, છતાં પણ પબ્લિક આપણી પાસે આશા રાખીને બેઠી છે કે કોંગ્રેસ પાછી માર્કેટમાં આવશે, કારણ કે એ એક જ પાર્ટી છે જે સત્ય સાથે ઊભી રહી છે, પ્રમાણિકતાથી ઊભી રહી છે, નાના માણસોનો વિચાર કરે છે.
શંકરાચાર્ય ચિલ્લાતા હતા, એટલે કે મતો માંગતા હતા રામ મંદિરના નામે. આ રામ મંદિરનો કેસ જીતો એમાં ભારતીય જનતા પાર્ટીનો કયો વકીલ હતો એમ પ્રશ્ન શંકરાચાર્યએ કરેલો. એમનો જવાબ ભારતીય જનતા પાર્ટી પાસે આજે નથી. એટલા માટે ચારે ચાર
પછી પણ દરેક તાલુકાએ જઈ અને લોકોનો આભાર માને છે, આભાર વ્યક્ત કરે છે. લોકોની વચ્ચે હું છું ને રહેવાનો છું એવું આપણી સામે તાત્પર્ય બતાવે છે. ત્યારે આજની સભામાં આપણા ઉમેદવાર હીરાભાઈ જોટવા જેણે તત્પરતા બતાવી છે કે હું ઇલેક્શન
હીરાભાઈ જોટવા, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. આજરોજ માળિયા તાલુકાની વિસ્તૃત કારોબારી અને ગઠબંધન માટેને આભાર દર્શન અને ઋણ સ્વીકારનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં વરસાદી માહોલ વચ્ચે લોકોનો ખૂબ આભાર માન્યો, કારણ કે જુનાગઢ સીટ ઉપર 4,48,555 જેવા પ્રથમ મતો આપ્યા અને સૌરાષ્ટ્ર કચ્છના સૌથી વધારે મતો આપનાર આ લોકો છે. એમનો કોંગ્રેસ પાર્ટી વતી અને ગઠબંધન વતી આજરોજ આભાર દર્શનનો કાર્યક્રમ હતો. એમાં આભાર માની પાર્ટીના સંગઠન માટેની ચર્ચા કરી અને આવતા સમયમાં જે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોને ટેકાનો ભાવ ના આપે, ખેડૂતોને ઋણ માફ ના કરે, આવા ઘણા મુદ્દાઓથી ખેડૂતોની હારે ચર્ચા કરી અને આ વિસ્તારમાં પણ ખૂબ ખનીજ ચોરીનો લોકોને ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆત આવે છે, એમના માટેની પણ ચર્ચા થઈ છે. એટલે આવતા સમયમાં જે પણ ખનીજ ચોરી, દારૂના ખૂબ આટલા ચાલે છે એમની વિરુદ્ધમાં અને ગરીબ પ્રજા માટે, સામાન્ય પ્રજા માટે અમે પ્રજાના પડખે ઊભા રહેશું એ આજે ખાતરી આપી અને સૌ માળિયા તાલુકાની વિસ્તૃત કારોબારી અને આ વિસ્તારની પ્રજાનો અમે કોંગ્રેસ પાર્ટી વતી અને ગઠબંધન વતી આજરોજ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.